આગળ વધવાવાળા બીજાને ક્યારે અટકાવતા નથી કે નડતા નથી, પણ બીજાને નડતા અથવા અથવા અટકાવવાવાળા ક્યારે આગળ વધતા નથી. ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, shlok છવ્વીસમો. Gujarati માં આ શ્લોકને કહીએ તો અન્ય કેટલાક યોગીઓ શ્રોત્ર વગેરે સઘળી ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિઓમાં હોમે છે, તો વળી બીજા કેટલાક યોગીજનો શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયરૂપી અગ્નિમાં હોમતા રહે છે. અથવા બીજા શબ્દોમાં કહીએ તો આમાંના કેટલાક બ્રહ્મચારીઓ શ્રવણ આદિ પ્રક્રિયા તથા ઇન્દ્રિયોને મનોનિગ્રહરૂપી અગ્નિમાં હોમે છે અને બીજા વ્રતધારી ગૃહસ્થો ઇન્દ્રિય વિષયોને ઇન્દ્રિય રૂપી અગ્નિમાં હોમી દે છે. ચોવીસમા શ્લોકથી ભગવાન ત્રીસમા shlok સુધીમાં આપણને જુદા જુદા યજ્ઞો વિશે વાત કરે છે. ટોટલ બાર જાતના જુદા જુદા યજ્ઞોની વાત કરે છે. એમાં આ શ્લોકમાં સંયમ રૂપી યજ્ઞની વાત કરે છે અને સંયમ રૂપી યજ્ઞમાં બે વિરોધાભાસી યજ્ઞની ભગવાન અહીં વાત કરે છે. અહીં આ શ્લોકમાં સંયમરૂપી અગ્નિઓમાં ઇન્દ્રિયોની આહુતિ આપવાની આપવાની છે, એટલે અહીં સંયમ યજ્ઞ તરીકે પણ કહી શકાય. આપણે સામાન્ય રીતે જોઈએ છે ચાર વર્ણોમાં ચાર વર્ણન હોય છે, કર્મ પ્રમાણે ચાર વર્ણ હોય છે અને ઉંમરની અવસ્થાઓ પ્રમાણે ચાર વર્ણ આશ્રમ અવસ્થાઓ છે. એમાં બ્રહ્મચારી, ગૃહસ્થ છે, વાનપ્રસ્થ છે અને સંન્યાસી. એટલે આ વર્ણ અને આશ્રમ અવસ્થામાં દરેક વ્યક્તિએ પોતપોતાના કર્મો કરવાના હોય છે અને પોતાના કરેલા કર્મો પ્રમાણે એમને એમની ફળ મળતી હોય છે. કર્મો અને ફળની આછા આશા હોય છે, સકામ કર્મ હોય છે, નિષ્કામ કર્મ હોય છે અને અકર્મ પણ હોય છે. આપણે સામાન્ય રીતે જોઈએ છે કે દરેક મનુષ્યને મોક્ષની ઈચ્છા હોય છે. આજે એક સ્ટેશન પર ઊભેલી ગાડી એક સ્ટેશનથી બીજા સ્ટેશન તરફ જતી હોય છે, એટલે એનું ધ્યેય આ સ્ટેશનથી ઉપડી અને એના નિર્ધારિત બીજા સ્ટેશને પહોંચવાનું હોય છે. આ રેલગાડીમાં જુદા જુદા પ્રકારના લોકો બેસે છે, જુદા જુદા પ્રકારના ડબ્બાઓ હોય છે. એમાં first A C, second A C, third A C, second class, general એમ જુદા જુદા પ્રકારના ડબ્બાઓ હોય છે. પણ દરેકનું આ તમામ ડબ્બાઓનું અને એમાં રહેલા પ્રવાસીઓ જે પ્રવાસ કરતા હોય છે એનું ધ્યેય બીજા સ્ટેશને પહોંચવાનું હોય છે. એમ આ ચાર વર્ણાવસ્થા કે ચાર આશ્રમ અવસ્થાના તમામ લોકોની અંતિમ ઈચ્છા મોક્ષની હોય છે અને તેઓ આ રીતે જીવનની મુસાફરી કરે છે, કર્મ કરે છે અને એ પોતાના ધ્યેય તરફ પહોંચવાનો પ્રયત્ન કરે છે. અહીં આ શ્લોકમાં ભગવાન બે જાતના બે જાતના યજ્ઞની વાત કરે છે અને બંનેમાં સંયમની વાત કરવામાં આવી છે. અહીં ભગવાન કહે છે કે સંયમરૂપી અગ્નિઓમાં ઇન્દ્રિયોની આહુતિ આપવાને અહીં યજ્ઞ કહેવામાં આવ્યો છે. એનું તાત્પર્ય એ છે કે એકાંત કાળમાં શ્રોત્ર, ત્વચા, નેત્ર, રસના અને ઘ્રાણ આ પાંચેય ઇન્દ્રિયો પોતપોતાના વિષયો ક્રમશઃ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધમાં બિલકુલ પ્રવૃત્ત ન થાય અને ઇન્દ્રિયો સંયમરૂપી જ બની જાય. પૂરો સંયમ ત્યારે સમજવો જ્યારે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ અને હમ આ બધાથી રાગ અને આસક્તિનો સર્વથા અભાવ થઈ જાય. આગળ ભગવાન કહે છે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ પાંચ વિષયો છે. વિષયોનું ઇન્દ્રિય રૂપી અગ્નિઓમાં હવન કરવાથી તે યજ્ઞ બની જાય. એ તાત્પર્ય એ છે કે વ્યવહારકાળમાં વિષયોનો ઇન્દ્રિયો સાથે સંયોગ થતો રહેવા છતાં પણ ઇન્દ્રિયોમાં કોઈ વિકાર ઉત્પન્ન ન થાય. ઇન્દ્રિયો રાગ દ્વેષથી રહિત બની જાય. ઇન્દ્રિયોનો રાગ દ્વેષ ઉત્પન્ન કરવાની શક્તિ વિષયોમાં રહે જ નહીં. આ શ્લોકમાં કહેવામાં આવેલા બંને પ્રકારના યજ્ઞોમાં રાગ અને આસક્તિનો સર્વથા અભાવ થતાં જ સિદ્ધિ એટલે કે પરમાત્માની પ્રાપ્તિ થાય છે. રાગ અને આસક્તિને દૂર કરવા માટે બે પ્રકારની પ્રક્રિયાઓના યજ્ઞ રૂપે વર્ણન કરવામાં આવ્યું છે. પહેલી પ્રક્રિયામાં જોઈએ તો એ વિશુદ્ધ બ્રહ્મચારીઓ માટે છે કે જેમાં કે સાધક એકાંત કાળમાં ઇન્દ્રિયોનો સંયમ કરે છે. વિવેક, વિચાર, જપ, ધ્યાન વગેરેથી ઇન્દ્રિયોનો સંયમ થવા લાગે છે. પૂરો સંયમ થતા થાય થતાં જ્યારે રાગનો અભાવ થઈ જાય છે ત્યારે એકાંત કાળ અને વ્યવહાર કાળ બંનેમાં તેની સ્થિતિ સમાન થઈ જાય છે. બીજીમાં બીજા પ્રક્રિયામાં ગૃહસ્થ વ્રતધારીઓ માટે છે. આમાં સાધક આ બીજા પ્રક્રિયામાં સાધક વ્યવહાર કાળમાં રાગ દ્વેષ રહિત ઇન્દ્રિયો વડે વ્યવહાર કરતા હોય, મન, બુદ્ધિ અને અહમથી પણ રાગ દ્વેષનો અભાવ કરી દે છે. રાગનો અભાવ થતાં વ્યવહાર કાળ અને એકાંત કાળ બંને તેની સમાન સ્થિતિમાં જાય આવી જાય છે. પહેલી પ્રક્રિયા જે બ્રહ્મચારીઓ માટે છે, જે તમામ પ્રકારની ઇન્દ્રિયો ને એના એના વિષયોને પણ એ કાબૂમાં પોતાના મનથી કરે છે, સંયમથી કરે છે, પોતાના મનથી અને કાય ઉપર, મન અને તન તન શરીરથી પણ એને કાબૂમાં રહે છે. એટલે આ ટોટલ સંયમરૂપી યજ્ઞ છે અને આ વિશુદ્ધ બ્રહ્મચારીઓનું છે, જે તમામ પ્રકારની પ્રકારની આ ઇન્દ્રિયોથી દૂર રહે છે. એનો એમને ઈચ્છા હોતી નથી, એમને એની કોઈ ભાવના હોતી નથી. એટલે આ તમામ ઇન્દ્રિયો અને એના વિષયોને એ કાબૂમાં લઈ લે છે અને એ સંયમરૂપી અગ્નિમાં હવન કરે છે. એટલે ઇન્દ્રિયોના સંયમનો હવન કરે છે. ઇન્દ્રિયોને સંયમના એટલે ઇન્દ્રિયોને ઉપર સંયમથી કાબુ કરવામાં આવે છે. જ્યારે બીજું છે સામાન્ય વ્રતધારી ગૃહસ્થો માટે છે, કારણ કે બીજામાં શબ્દ વગેરે સર્વ વિષયોને ઇન્દ્રિયો રૂપી અગ્નિમાં હોમે છે. એટલે કે જે ઇન્દ્રિયોના વિષયો છે એને ઇન્દ્રિયોના અગ્નિમાં હોમે છે, ઇન્દ્રિયો રૂપી અગ્નિમાં હોમે છે. એટલે આપણે બીજામાં જોઈએ છે કે ઘણા ખાવાની વસ્તુઓ હોય તો આપણે કહીએ છીએ કે હવે ડુંગળી લસણ નહીં ખાઈએ, એટલે એ એ એ આપણા માટે એક શબ્દ કહેવાય, એ વિષય કહેવાય. એ જે ઇન્દ્રિયોનો વિષય, જે ખાવાનો વિષય છે, એ ટેસ્ટનો વિષય છે, એમાં એ આપણે શબ્દ તરીકે ગણીએ તો ડુંગળી ને લસણ ને બટાકા નહીં ખાવા એ વિષય કહેવાય. એટલે કે આ શબ્દ કે એને વિષયને ઇન્દ્રિયોની અગ્નિમાં, એટલે ડુંગળી બટાકાને ખાવાની જે ઇન્દ્રિયો છે, જે આપણી સ્વાદની ઇન્દ્રિય છે, રસની ઇન્દ્રિય છે, એમાં એનો હવન કરીએ છીએ. એટલે આપણે ડુંગળી બટાકા જેવી વસ્તુઓનો આપણે ત્યાગ કરીએ છીએ. એટલે ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન બે જાતના ટોટલ ઇન્દ્રિયો પર કંટ્રોલ અને એને એના વિષયો ઉપર એનો સંયમ, જ્યારે બીજામાં વિષયોનો પર્ટિક્યુલર ઇન્દ્રિય માટે કંટ્રોલ. અહીં ભગવાન કહે છે કે કે શ્રોત્ર વગેરે સગડીઓ, એટલે જે સાંભળવાની ઇન્દ્રિય છે, કાન એક હવનકુંડ જેવું આપણે જોઈએ છે. જો કાનનું પિક્ચર જોઈએ તો આપણે હવનકુંડ લાગે છે, કાનમાં જે કાન હોય છે એ હવનકુંડની, એટલે શ્રોત્ર એટલે કે તમામ પ્રકારની ઇન્દ્રિયોનો સંયમના હવનમાં અગ્નિમાં આપણે હવન કરીએ છીએ. એટલે સંયમનો અગ્નિમાં હવન કરીએ છીએ. આપણે જાણીએ છીએ કે મનુષ્ય અને પ્રાણીઓ વચ્ચે સંયમથી જ તફાવત થાય છે. માણસ અને પશુ પક્ષીઓ વચ્ચેનો મોટામાં મોટો ભેદ છે સંયમ છે. મનુષ્ય સંયમ રાખી શકે છે, જે પ્રાણીઓમાં હોતું નથી કે પક્ષીઓમાં હોતું નથી. આપણે જોઈએ છે કે સામાન્ય માણસ વસ્તી એક બે ત્રણ ચાર પાંચ બાળકનો કંટ્રોલ હોય છે, જ્યારે પશુઓમાં આવું કોઈ હોતું નથી. દરેક વ્યક્તિને કોઈ પણ વસ્તુ પ્રત્યે આસક્તિ હોય છે. જ્યારે હરણને મ્યુઝિકની આસક્તિ હોય છે, જે માખી હોય છે એને ફલ ફૂલોની સુગંધની આસક્તિ હોય છે. એમ દરેક વ્યક્તિઓને, વસ્તુઓને, દરેક વસ્તુની આપણને આસક્તિ અને પ્રેમ હોય છે. અને આ આસક્તિને કારણે એ વસ્તુ વધારે મળે, એ વસ્તુની વધારે લેવાની ઈચ્છા, વધુ મળે એની ઈચ્છા હોય છે. એ જ એ આપણે એને ઇન્દ્રિયોની આપણે વધારે પડતી ઈચ્છાઓ હોય છે. અને આ ઈચ્છાઓને મારવી, ઈચ્છાઓને તોડવી, ઈચ્છાઓથી દૂર થવું એ જ સંયમ છે. અને આ શ્લોકમાં સંયમરૂપી અગ્નિની વાત કરવામાં આવી છે. સંયમ એ ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે. સામાન્ય માણસના જીવનમાં સંયમ કરવો, સંયમથી કામ કરવું એ ખૂબ જ અઘરું છે. એટલા માટે એ સંયમને અહીં સંયમ યજ્ઞ તરીકે કહેવાયો છે.